Bharuch નગરપાલિકાના સત્તાધીશો દ્વારા શહેરીજનો પાસેથી વાર્ષિક નવસો રૂપિયાનો પાણી વેરો ઉઘરાવીને નર્મદા નિગમને પચીસ કરોડ જેટલી માતબર રકમ નહીં ચૂકવીને રૂપિયા ચાઉ કરી ગયાનો આક્ષેપ એક જાગૃત નાગરિકે કરતા પાલિકાના સત્તાધીશોને બેસવાની ખુરશી ખસી ગઈ છે. જો કે ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડતા પાલિકાના પ્રમુખે આક્ષેપોને પાયા વિના હોવાનું ગણાવ્યું હતું.
ભરૂચના એક નાગરિક દ્વારા નગરપાલિકા ઉપર આક્ષેપ કરવામાં આવ્યા છે કે નગરપાલિકાએ પાણી વેરા પેટે ભરૂચની જનતા પાસે કનેક્શન દીઠ નવસો રૂપિયા લઈ રહી છે, ત્યારે બીજી બાજુ નગરપાલિકાએ નર્મદા નિગમને રૂપિયા ના આપતી હોવાના આક્ષેપ કર્યા હતા અને નગરપાલિકાનું પાણી નિગમમાં પચીસ કરોડ રૂપિયા જેટલું દેવું થઈ ગયું છે. બિપિન ચંદ્રએ વધુમાં જણાવ્યું હતું કે જો નગરપાલિકાએ નર્મદા નિગમને રૂપિયા નથી ચૂકવ્યા તો ભરૂચની જનતા પાસેથી પાણીના વેરાના નામે ઉઘરાવેલ નાણાં પરત કરે. વધુમાં તેઓ ઉમેર્યું હતું કે ભરૂચની નર્મદા નદી ડેમના ડાઉનસ્ટ્રીમમાં આવતી હોય જિલ્લાને મફત પાણી મળવું જોઈએ, પરંતુ ભરૂચની નેતાગીરી એ માટે પણ પાગલી નીવડી હોય તેમ તેઓએ આક્ષેપ કરતા જણાવ્યું હતું. Bharuch નગરપાલિકા કોઈકને કોઈક કારણોસર વિવાદોમાં રહેતી હોય છે, પછી તે સામાન્ય સભા હોય કે કડી ખીચડીનું કૌભાંડ હોય, રોડ રસ્તા હોય તો પણ નગરપાલિકા મોખરેનું સ્થાન ધરાવે છે. Bharuch નગરપાલિકાનું શાસન હવે ટૂંક સમયમાં પૂરું થવા જઈ રહ્યું છે. તમામ સભ્યોના ટર્મ પૂરા થઈ રહ્યા છે, પરંતુ હવે છેલ્લી ઘડીએ એક બાદ એક નગરપાલિકાના કરેલા કામોની હવે પોલ ખુલ્લી પડી રહી છે. તેમાં કેટલાક આક્ષેપબાજી થઈ રહી છે, કેટલાક લોકો સામે આવી રહ્યા છે. પક્ષની સાથે વિપક્ષ પણ હવે આડું ફાટ્યું છે અને વિપક્ષ પણ પક્ષ ઉપર ગંભીર આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે હવે જાગૃત નાગરિકોએ પણ આ મામલે મેદાનમાં આવ્યા છે અને નગરપાલિકા ઉપર ગંભીર આક્ષેપો કરી રહ્યા છે. અત્યાર સુધી સામાન્ય સભાને લઈને નગરપાલિકાએ ભારે વિવાદ થયો હતો. જોકે નગરપાલિકાના ભારે વિવાદ હજુ શાંત પડે તે પહેલા તો એક નાગરિકે નર્મદા નિગમને પાલિકા દ્વારા પચીસ કરોડ રૂપિયા જેટલી રકમ ન ચૂકવીને લોકો પાસેથી ઉઘરાવી ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ પણ સ્થાનિક લોકોએ કરી નાખ્યા છે. બિપિન ચંદ્રના આક્ષેપો સામે નગરપાલિકાના પ્રમુખ એ સમગ્ર આક્ષેપને પાયાવિહોણા ગણાવ્યા છે. બિપિન ચંદ્રએ કરેલા આક્ષેપોને પાયાવિહોણા ગણાવવા સાથે વેરો ઉઘરાવવામાં આવે છે એ પાણી લોકોના ઘર સુધી પહોંચાડવાનો ખર્ચ થઈ જાય છે. ત્યાસી લાખની ચૂકવણી સામે માત્ર ચોવીસ લાખ જેટલી રકમ નગરપાલિકાને પાણી વેરા સ્વરૂપે મળે છે, જેની પૂરી રકમ ભરાતી નથી. Bharuch નગરપાલિકાએ પણ નર્મદા નિગમને લેખિતમાં જાણ કરી છે કે ભરૂચની નર્મદા નદી ડેમના ડાઉનસ્ટ્રીમમાં આવતી હોય જિલ્લાને મફત પાણી આપે તેવી રજૂઆત કરવામાં આવી હોવાનું પણ પાલિકા પ્રમુખ જણાવે છે. જો કે હાલ તો બિપિનભાઈ ચંદ્રએ જે આક્ષેપ કર્યા છે.
આજે જાણવા મળ્યું છે કે બિપિનભાઈ જગદીશવાલા જેઓએ આજે એક પત્રકાર પરિષદ યોજેલી, જે પાણીના વેરાની બાબતમાં હતી.
ચૂપ કરાવો ને. પાછળ ચૂપ થઈ જાય એવું કે દિનેશને.
એમાં હું કહેવા માંગીશ કે જૂન બે હજાર સોળથી ઓક્ટોબર બે હજાર વીસ સુધી જે નગરપાલિકાનું જે પાણીનું દેવું છે તેમને જે વાત કરી તે મુજબ નગરપાલિકાએ એકવાર પાણીના પૈસા ચૂકવ્યા છે.
પાછળ ચૂપ રહે એવું કે.
લગભગ સુડતાલીસ લાખ ચોત્રીસ હજાર સમથિંગની રકમ અમે ચૂકવેલી છે.
બીજી એક વાત કરીએ તો નગરપાલિકાનું જે પાણી માટે જે દર મહિને જે ખર્ચો થાય છે એની સામે જે આવક થવી જોઈએ, જે આપણે ટેક્સમાં પણ રિકવરી કરીએ છીએ એમાં એટલી થતી નથી. એનો જે ખર્ચ હોય એની સામે આપણી આવક એટલી છે નહીં, એને કારણે આ એક પ્રશ્ન સર્જાયો છે. અંદાજિત આપણે જોઈએ તો ત્યાંસી લાખની મારા ખર્ચ સામે ઓગણત્રીસ લાખ જેટલી જ આવક થાય છે. બીજું, પહેલાં એવું હતું કે ચૌદમા નાણાં પંચની ગ્રાન્ટ હતી, તેની ગાઈડલાઈન મુજબ એ સ્વભંડોળમાં વાપરી શકાતી હતી, જેથી આપણે પાણીના પૈસા આપણે ચૂકવી શકતા હતા. હવે એ ગ્રાન્ટના હેડ પર્ટિક્યુલર કામ માટે જ થાય છે ને એ જ કરવામાં આવે છે, એટલે એ ચૂકવી શકાતી નથી. રહી વાત સરકારમાં રજૂઆત કરવાની, અમે સરકારશ્રીમાં રજૂઆત કરી છે. આ એનો લેટર પણ છે મારી પાસે કે અમે કીધેલું પણ છે કે ભરૂચમાંથી નર્મદા નદી જાય છે તો ભરૂચને આનો લાભ આપો એવી અમારી માંગણી છે. એ સંદર્ભમાં પણ અમે ધ્યાન દોરેલું છે. ને પાણીનું જે આ દેવું છે આપણે ચૂકવવાનું તો છે જ, આપણે ના નથી પાડીને એને ભવિષ્યને ધ્યાનમાં રાખી ને Bharuch નગરપાલિકા જ્યાં એસટીપી સ્ટાર્ટ કરવા જઈ રહ્યું છે એમાં દર મહિને અંદાજિત એક કરોડની આવક થશે. જે વેસ્ટ વોટર છે એને રીયુ રીયુઝ કરીને આપવાનું આવશે ને એનાથી દર મહિને Bharuch નગરપાલિકાને એક કરોડ જેટલી આવક થશે અને આ જે બધી સમસ્યા છે એનો અંત આવશે ને આનું આપણે સોલ્યુશન લાવી શકીશું.
એક તરફ આપણે એમ કહીએ છીએ કે દર વર્ષે જે ટેક્સની રિકવરી છે એમાં વધારો થતો જાય છે, જ્યારે આપ કહી રહ્યા છો કે એની અંદર જોઈએ એવી રિકવરી આવતી નથી.
હું પર્ટિક્યુલર પાણીની વાત કરું છું. જે પાણીના આપણે જે ખર્ચો છે એની સામે જે પાણીની આવક થવી જોઈએ એનો ડિફરન્સ હું કહું છું.
એ ઉપરાંત બિપિનભાઈ જગદીશવાલાએ એક આક્ષેપ એવો કર્યો છે કે મોટી સંખ્યાની અંદર ભૂતિયા કનેક્શનો છે.
એ ભૂતિયા કનેક્શન માટે આપણે ટીમ મૂકેલી છે, ડેલી જાય છે, ફિલ્ડમાં ફરે છે ને જે પણ કંઈક હોય એને જે પેનલ્ટીના ભાગરૂપે જે પૈસા લેવાના હોય છે તે નગરપાલિકા લે જ છે.
અત્યાર સુધીમાં કેટલા ભૂતિયા કનેક્શન પકડાયા છે?
એ હું તમને જોઈને કહું, કામ ચાલુ જ છે, હમણાં તમને હું આપી દઉં છું.
Okay, thank you.
બિપિનભાઈ આક્ષેપો કરીને અત્યારે કાનૂની રાહે પણ જવાનું કહે છે, તો નગરપાલિકા કેટલું તૈયાર છે?
તો કાનૂની રાહે જવું એ બિપિનભાઈનો વિષય છે, એ એમની રીતે જઈ શકે છે.
આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબ જ્યારે ગુજરાતમાં હતા ત્યારે નર્મદા નિગમમાંથી ભરૂચને પીવાના પાણીની વ્યવસ્થા કરી ગયેલા. ઓ એમનો આશય તો ઘણો સારો હતો. ભરૂચને પીવાનું પાણી અત્યારે પણ મળે છે, પરંતુ આ તંત્રએ, ભરૂચના તમામ તંત્રએ, એકલી નગરપાલિકા, કલેક્ટર બધા જ આવી ગયા, એ તંત્રએ આનું એટલું બધું ઉલ્લંઘન કરેલું છે. કારણ કે જ્યારે આપણે દર વર્ષે દરેક કનેક્શન દીઠ નવસો રૂપિયા ભરૂચની જનતા પરસેવાની કમાણીમાંથી ભરે છે એક કનેક્શન દીઠ, અને આ નર્મદા નિગમમાં આ બે હજાર સોળ જૂનથી જૂન બે હજાર સોળથી આજ દિન સુધી નર્મદ આપણે નગરપાલિકાએ એક પણ રૂપિયો પાણીનો હજુ સુધી ભર્યો નથી, એક પણ રૂપિયો નહીં. ને અત્યારે પચીસ પોઈન્ટ છ્યાસી કરોડ રૂપિયા બાકી પડે છે.
ભરવાના. હવે માની લો કે કદાચ ઉપર સરકાર બદલાઈ જાય તો આપણે ભરૂચનું પીવાનું પાણી બંધ કરી દઈએ કે તમે પૈસા નથી ભર્યા, તો આના માટે જવાબદાર કોણ? અને જો તમારે પૈસા ન જ ભરવા હોય, તમારે ઉઠમણું જ કરવું હોય નર્મદા નિગમનું, તો પછી અમારા ભરેલા પૈસા તમે પરત કરો. મારી આ ડિમાન્ડ છે. અને પ્રમુખશ્રી કે આનો જવાબ આપે કે અમારા ભરેલા આટલા વર્ષના ભરેલા પૈસા ગયા ક્યાં, એનો જાહેર જનતાને જવાબ આપે. પ્રમુખ સાહેબ તો કહેશે કે ઇલેક્શન આવ્યું એટલે આવા તત્વો બધા ઊભા થાય, હો, પણ આનો જવાબ તો આપો પહેલાં. એ તો બધા તત્વો બધા જે થવાના હશે તો થશે, અને એ જાણી લે કે ભાઈ અમે તો બ્રિટિશ ટાઈમથી અમે તો ભાજપી છે, એન્ટી કોંગ્રેસી છે બ્રિટિશ ટાઈમથી. ઓ તમે તો શું અમને તમે પક્ષ શીખવવાના હતા? અમારે કોઈ પક્ષમાં રસ નથી, અમારે કોઈની રાજકારણમાં રસ નથી, કોઈની ટિકિટમાં રસ નથી. અમે તો ભરૂચની જાહેર જનતાને એની સુખાકારી માટે હું તો એક વર્ષ સવા વર્ષથી આ આ આ લોકોને લડત આપી રહેલો છું. ગયા વર્ષે પણ હું ઉપવાસો બેઠેલો, એના એ એ એ જે સમાધાનના મુદ્દા હતા એમાં પચીસ ટકા કામ નથી થયા, એના માટે મેં હાઈકોર્ટમાં રીટ કરેલી છે. ઓગણીસ ત્રણ બે હજાર વીસના રોજ હાઈકોર્ટમાં મેં રીટ કરેલી છે. બીજી એક રીટ કરવાની હું તૈયારીમાં છું. ભરૂચની સુખાકારી માટે આ તંત્ર સામે, ભરૂચના એક એક તંત્ર સામે હું એ સખત રીતે લડવાનો છું ને લડી રહેલો છું ને લડવાનો છું. ને બીજી એક પીઆઈએલ હમણાં કરવાની તૈયારી મારી ચાલી રહેલી છે, એની અંદર તમે તે વખતે તમે ફટાકડા ફોડીને મારું સ્વાગત કરશો એટલી મારી ગેરંટી છે. એવી એક એક એવી માહિતી છે. અત્યારે હું કહી નહીં શકું, પણ ભવિષ્યમાં તમે જોશો.